નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અમદાવાદમાં પ્રજાજનોના પરિવહન અને પ્રવાસની સુવિધા સુખદ બનાવવા 301 જેટલી બસોને એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટરોના હસ્તે લીલી ઝંડી આપવામાં આવી હતી. પ્રજાજનોની પરિવહન અને પ્રવાસની સુવિધા સુખદ બનાવવા રાજ્ય સરકારનો માર્ગ વાહન વ્યવહાર વિભાગ સતત કાર્યરત રહે છે. અમદાવાદ ખાતેથી વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રૂપિયા 111 કરોડના ખર્ચે નવીન 301 જેટલી બસોને એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટરોના હસ્તે લીલી ઝંડી આપવામાં આવી હતી. મંત્રી સહિતના મહાનુભાવોએ બસની અંદર જઈ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું અને મુસાફરી પણ કરી હતી. આ પ્રસંગે મેયર પ્રતિભાબેન જૈન, સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી, શહેરના ધારાસભ્યો, જીએસઆરટીસીના સેક્રેટરી નિર્મલ રવિ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ તથા લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા 14 મહિનામાં રાજ્ય સરકારે 1800થી વધુ બસો જનતાની સેવામાં મૂકી છે અને નવીન 300 બસોનો ઉમેરો થતાં નવીન બસોની સંખ્યા કુલ 2100 પર પહોંચી ચૂકી છે. Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.